નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજના શુભ અને મંગલકારી દિવસે આજે આપણે વાડીએ પહોંચી ચૂક્યા છીએ અને મિત્રો, આજના દિવસે તમારા માટે એક નવી અને યુનિક માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, ઘણા બધા લોકોને એવો પ્રોબ્લેમ હોય છે કે Traveling દરમિયાન બસમાં, કારમાં કે ટ્રેનમાં Traveling કરતા હોય છે ત્યારે તેમને ઉલટી, ઉબકા કે મનની બેચેની રહેતી હોય છે મિત્રો, તો તેમના માટે આજે એક નવી જ માહિતી લઈને આવ્યા છીએ. આજે એક એવી વનસ્પતિ શોધીને લાવ્યા છીએ તમારા માટે, જેના થકી તમે બસમાં, ટ્રેનમાં કે કારમાં Traveling કરતા હોય છો ત્યારે તમે તે વનસ્પતિના ત્રણથી ચાર પાન સાથે રાખી લો છો તો તમને ઉલટી, ઉબકા કે મનની બેચેની રહેતી હોય તે ગાયબ થઈ જાય છે. મિત્રો, આ વનસ્પતિના પાન નથી તમારે ખાવાના, પીવાના કે ગળવાના, માત્ર ત્રણથી ચાર પાન સાથે રાખવાના છે. તો તે વનસ્પતિ આપણે વધારે માહિતી મેળવવા માટે આજે આપણે સીમ વિસ્તારમાં તે વનસ્પતિને શોધીશું અને તેમની માહિતી મેળવશું. તો ચાલો મિત્રો, વધારે વાર ન કરતા આપણે નિહાળીએ તે વનસ્પતિને. તો મિત્રો, અત્યારે આપણે વનસ્પતિ જે છે, જે જેમના પાન માત્ર સાથે રાખવાથી Traveling દરમિયાન ઉલટી, ઉબકા કે મનની બેચેની ગાયબ થઈ જાય છે, તે વનસ્પતિ ગોતવા માટે આજે આપણે સીમ વિસ્તારમાં નીકળી ગયા છીએ વાડીએથી. તો આપણે ધીરે ધીરે આ વેણમાં ઉતરશું અને તે વનસ્પતિ આપણે ગોતીશું કે તે વનસ્પતિના પાન સાથે માત્ર રાખવાના છે તમારે. તો ધીરે ધીરે આપણે વેણમાં ઉતર્યા છે અને આ વનસ્પતિ દરેક લોકોને સરળતાથી સીમ શેઢે કે જંગલ વિસ્તારમાં મળી જ રહેશે. તો આપણે ધીરે ધીરે ચાલશું આગળ અને નિહાળતા જઈશું કે શું અહીંયા વેણની અંદર જ કદાચ મળી રહે તે વનસ્પતિ. તો આપણે બધી વનસ્પતિ પર ધીરે ધીરે નજર કરતા જઈશું, જેથી આપણને તે વનસ્પતિ મળી જાય. અને હાલમાં સારો એવો વરસાદ થઈ ગયો હોવાથી આખી વેણ લીલીછમ છે અને વેણની અંદર અવનવી વનસ્પતિઓ ઉગી નીકળી છે. તો આપણે આગળ ચાલશું અને જે આપણે જે વનસ્પતિ સુધી આપણે પહોંચવાનું છે તે વનસ્પતિ સુધી ટૂંક જ સમયમાં આપણે પહોંચીશું. આવી રીતનો વેણનો માહોલ છે અને આપણે ધીરે ધીરે આગળ ચાલી રહ્યા છીએ. તો આ બધી વનસ્પતિ નિહાળતા જઈશું, જેથી આની અંદર જો કોઈ એવી વનસ્પતિ આપણે જે ગોતીએ છીએ તે મળી જાય. તો શું આ વનસ્પતિ હશે? ના ના, આ તો નથી. આપણે આગળ ચાલશું ધીરે ધીરે.
અને ખેતરના શેઢે કે કોઈ પણ સીમ વિસ્તારમાં આ વનસ્પતિ સરળતાથી મળી રહેશે, એટલા માટે આપણે શેઢે ને પાળે અને વેણમાં બધે ધ્યાન કરતા કરતા આગળ ચાલી રહ્યા છીએ, જેથી કરી આપણને તે વનસ્પતિ મળી જાય. હાલ બધા ખેતરના શેઢા પણ લીલાછમ છે, વરસાદ સારો હોવાથી. તો ધીરે ધીરે આપણે તે વનસ્પતિ ગોતીશું. શું આ વનસ્પતિ કઈ છે જોઈ લઈએ. ના ના, આ પણ નથી તે. આમાં કઈ છે? ના, આ પણ નથી. તો ધીરે ધીરે આપણે તે વનસ્પતિને નિહાળીશું અને આગળ ચાલી રહ્યા છીએ. એટલા વામાં જ કે સીમ શેઠે મળી જાય છે. આમાં કે છે આ શેઢા પર, તો આપણે જોઈ લઈએ. આ શેઢા પર તો બોરડી ને એવું છે, બીજું કઈ દેખાતું નથી હાલમાં. આમાં પણ નથી. જોઈએ આ શેઢે બધે નજર કરતા કરતા આગળ ચાલશું એટલે થોડાક ચાલશું એટલે તે મળી જ જશે એટલાવામાં કે. આમ શું આ હશે? ના ના, આ પણ નથી. આમાં બધું બોરડી લીમડો ને એવું છે બધું. તો આપણે જે વનસ્પતિ ગોતીએ છીએ તે ગોતવા માટે હજી થોડુંક આગળ ચાલવું પડશે. ટૂંક જ સમયમાં તે વનસ્પતિ આપણને મળી પણ જશે, કારણ કે સીમ શેઢે તે ઉગી નીકળતી હોય છે. જંગલ વિસ્તાર હોય, કોઈ પણ સીમ હોય અથવા તો ખેતરના શેઢે પાળે પણ તે વનસ્પતિ ઉગતી હોય છે. આપણે નિહાળીશું. આ વનસ્પતિ પણ આ તો ગુંદી છે. આપણે આવી રીતે નીકળી રહ્યા છીએ.
થોડાક ચાલશું એટલે તે વનસ્પતિ આપણને જોવા મળશે. આ શેઠે જોઈ લઈએ, આ શેઠાની અંદર છે કે નહીં. જો કે શેઠે પાળે તે વનસ્પતિ આપણને મળી રહે તો હું તમને તે બતાવું, જેથી દરેક લોકોને ખ્યાલ આવે. ખેતરની ઉપર આપણે ચડ્યા છીએ અને દરેક શેઠે નજર કરતા કરતા આગળ ચાલી રહ્યા છીએ. એક ગાડી પડી છે. આ વનસ્પતિ કઈ છે? આ તો ગુંદો છે, ગુંદો, સરગવો. આમાં ક્યાંક છે તો નિહાળીશું આપણે, મળી જાય તો. અને આમાં નથી. ધીરે ધીરે આપણે આગળ ચાલશું, આમાં ક્યાંક પણ મળી જાય. શેઠે પાળે બધી આટો મારી એટલે મળી જ જશે ટૂંક જ સમયમાં. મિત્રો, આ વનસ્પતિ કઈ છે તે આપણે જોઈશું નજીકથી. તો મિત્રો, આ તો આંકડો છે. તો મિત્રો, આપણે જે વનસ્પતિની વાત કરતા હતા તે વનસ્પતિ એટલે કે આ આંકડો આપ જોઈ શકો છો, આવી રીતનો આંકડો છે. અને જ્યારે તમે Traveling દરમિયાન બસમાં, કારમાં કે ટ્રેનમાં જવાનું થાય ત્યારે આ આંકડાના ત્રણથી ચાર પાન સાથે રાખી લેવા, રૂમાલમાં અથવા તો ખિસ્સામાં, જેથી કરી તમને થતે Traveling દરમિયાન તમને થતી ઉલટી, ઉબકા કે મનની બેચેની આનાથી દૂર થાય છે. મિત્રો, આ આંકડો, આંકડાની અંદર ઝેરી દૂધ પણ હોય છે, જેથી કરી આને ખાવું ખાવાનું નહીં, પીવાનું નહીં અને બહુ ખાસ ધ્યાન રાખવાનું, જેથી કરી આનું દૂધ આપણા શરીરમાં ના જાય, નકર આપણા માટે ખતરારૂપ સાબિત પણ થઈ શકે છે. માત્ર પાન સાથે રાખવાના છે, તેને ગળવાના, ખાવાના કે પીવાના નથી. માત્ર સાથે રાખશો એટલે તમને જે Traveling દરમિયાન ઉલટી, ઉબકા કે મનની જે બેચેની હોય છે તે દૂર થઈ જાય છે. આપ જોઈ શકો છો આવી રીતનો આંકડાનો છોડ હોય છે. અને આ આંકડો તમને સીમશેઢે જંગલ વિસ્તારમાં બધી જગ્યાએ સરળતાથી મળી રહેશે.
અને રૂમાલમાં અથવા ખિસ્સામાં રાખી મૂકવાનો અને તમારી સાથે લઈ લેવાનો. આ આકડાના પાન સાથે રાખવાથી તમારું મન પ્રફુલ્લિત રહેશે અને તમારી દરેક જર્ની આનંદમય, મંગલમય અને હેપી હેપી રહેશે. આપ જોઈ શકો છો આવી રીતે છે. તો મિત્રો, અહીંયા બસ આજે આટલું જ તે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયોમાં આનાથી પણ વધારે તમારા માટે માહિતી લઈને આવીશું. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આપણા આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણે આપણા આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ સાથે જ મળીશું નેક્સ્ટ વિડીયોમાં.